સુરેન્દ્રનગરના જોરાવરનગર ખાતે ફ્રી એક્યુપ્રેશર સારવાર નિદાન કેમ્પ યોજાયો હતો. જોરાવરનગર ખાતે શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ મંડળ આયોજિત કોઝવે રોડ ઉપર આવેલ લુહાર સુથાર જ્ઞાતિની વાડી ખાતે પંદર જૂન બે હજાર પચીસના રોજ ફ્રી એક્યુપ્રેશર સારવાર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. જે કેમ્પની અંદર કમરની તકલીફ, ઘૂંટણનો દુખાવો, સાયટિકા, ગરદન જકડાઈ જવી, હાથમાં ખાલી ચડવી, પગના નસ ચડવી, પગમાં વેરિકોઝ વેઇન હોવી જેવા તમામ રોગ માટે એક્યુપ્રેશર પોઈન્ટથી સારવાર આપવામાં આવી રહી હતી. નેચરોપેથી એક્યુપ્રેશર ભરતભાઈ પરમાર ડીએનવાયએસ મહુવાવાળાએ તેમાં સેવા આપી હતી. જે ફ્રી એક્યુપ્રેશર સારવાર નિદાન કેમ્પ યોજાતા સિત્તેરથી વધારે લોકોએ તેનો લાભ લીધો હતો. જે કેમ્પને સફળ ટ્રસ્ટી મંડળ તથા કારોબારી મંડળ તેમજ સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ મંડળ જોરાવરનગર દ્વારા ભારે જહેમત ઉઠાવીને કાર્યક્રમ પૂરો કરવામાં આવ્યો હતો.
શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર જ્ઞાતિ હિતેચક મંડળ જોરાવરનગર દ્વારા એક્યુપ્રેશર નિદાન કેમ્પ તારીખ પંદર છ બે હજાર પચીસના દિવસે યોજવામાં આવેલ. આ કેમ્પની અંદર આપણી જ્ઞાતિના લગભગ સાઠેક લાભાર્થીઓએ લાભ લીધો. આ કેમ્પમાં મહુવાથી પધારેલ શ્રી ભરતભાઈ મંગળભાઈ પરમાર, જેઓ એક્યુપ્રેશર નિષ્ણાંત છે, તેમણે ખૂબ જ સારી સેવા આપી અને જ્ઞાતિજનોની સેવા કરેલ છે. આ કેમ્પમાં અમારા જોરાવરનગર જ્ઞાતિ મંડળના ટ્રસ્ટી મંડળ તેમજ કારોબારી મંડળના સભ્યોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક આ કેમ્પનું આયોજન કરી અને આવેલ લાભાર્થીઓની સેવા આપી અને ખૂબ જ સુંદર એવો કેમ્પનું આયોજન કર્યું. આ કેમ્પમાં અમારા કારોબારી મંડળના સભ્યો તેમજ ટ્રસ્ટી મંડળના સભ્યો અને જ્ઞાતિના આગેવાનોએ બહુ જ ઉત્સાહથી ભાગ લઈ આ કેમ્પને સફળ આયોજન કર્યું. તે બદલ હું આ સંસ્થાના મંત્રી વતી સૌનો આભાર માનું છું. વિશેષ આભાર મહુવાથી પધારેલ ભરતભાઈ અને તેમના સાથી મિત્રોનો પણ ખૂબ જ અંતઃકરણપૂર્વક આભાર માનું છું. જય વિશ્વકર્મા.
આપણા મિસ્ત્રી.